કૃષ્ણની પ્રાણપ્રિય ગાયો શહેરની અંદર ગામડામાં રખડતી થઈ છે. જે ગાય હિન્દુ ધર્મની માં છે, જે ગાયના વગર હિન્દુ ધર્મનું કોઈ કર્મ શક્ય નથી. 16 સંસ્કારમાં એક પણ સંસ્કાર શક્ય નથી. જે ગાય આપણા જન્મથી મૃત્યુ સુધી આપણો સાથ આપ્યો છે. જ્યારે આપણા જન્મ થાય, બાળકનો જન્મ થાય અને માને દૂધ ન આવે ને, ત્યારે એને પહેલું ગાયનું દૂધ આપવામાં આવે છે. અને જ્યારે આપણું મૃત્યુ થાય, જ્યારે શરીર ખાલી થઈ જાય, આત્મા ઉડી જાય, ત્યારે ગાયનું છાણ લાવીને લીપવામાં આવે અને એના પર શરીરને સુવરાવવામાં આવે. માનો ગૌતરી કહે છે, એ જીવ, મારો ખોળો તને આપું છું, આવ મારા ગોદમાં. જ્યારે જન્મો ત્યારે મેં દૂધ આપ્યું હતું, આજ તારું મૃત્યુ થયું ત્યારે મારી ગોદ તને આપું છું. નથી લાગતું એ ગાયની સેવા આપણે ક્યાંક ને ક્યાંક ભૂલ્યા છીએ? મેં પહેલા પણ કીધું, આપણને ગમે એટલું મળે પણ આપણું મૂળ ભૂલવું ન જોઈએ. આપણું મૂળ ગાય છે એ ભૂલાવી ન જોઈએ. હિન્દુ સનાતન ધર્મના મુખ્ય ચાર પાયા, એમાંનો એક પાયો ગાય છે. સનાતન ધર્મના ચાર પાયા, એક પાયો ગાય છે, બીજો વેદ છે, ત્રીજો યજ્ઞ છે ને ચોથું દાન છે. જ્યારે જ્યારે ગાય ભૂલાણી, ગાય દુખી થઈને ત્યારથી આ બધી વિપત્તિઓ આવવા લાગી. યાદ રાખજો, જ્યાં સુધી ખીલે બાંધીને ગૌતરીની સેવા થઈને ત્યાં સુધી વિપત્તિઓ નથી, પણ જે દિવસથી સ્વાર્થ પૂરો થઈ ગયો, દૂધ આપતી બંધ થઈ અને ગાયોને છોડી મૂકી દીધી. આપણે તો શહેરમાં આવી ગયા, અહીંયા આવ્યા પછી આપણને શું ખબર પડે ગાયોનું શું મહત્વ હતા. બધા લોઢાની ભેંસના દૂધ ખાતા થયા છે. કોસળીનું દૂધ એટલે લોઢાની ભેંસ થઈ ને, એને શું ખબર પડે ગાયનું શું મહત્વ હોય. વિચાર કરો, એ ગાય જે નંદના નેહડામાં રહેતી, એ કૃષ્ણની પ્રાણપ્રિય ગાય આજ કચરા પેટીમાં પોતાના પેટ ભરવા ફાફા મારે છે, પ્લાસ્ટિક ખાતી થઈ છે. ત્યારે વિચાર થાય કે આપણે ક્યાંક ને ક્યાંક ગૌરક્ષામાં પાછા પડ્યા છે. જીવનની અંદર જરૂર છે ગાયોની સેવા થાય, અને એટલે જ ગાય આપણને ફરિયાદ કરે છે, હે માનવ, એવી ગોકુળના ગામડામાં રહેતી, મધુરા દૂધ દેતી, ગોકુળની ગાવલડી, એવા ગોકુળના ગામડામાં
રહેતી, મધુરા દૂધ દેતી, ગોકુળની ગાવલડી.
એવા નંદના નેહડામાં રહેતી, અમૃત દૂધ દેતી, ગોકુળની ગાવલડી, એવા
નંદના નેહડામાં રહેતી, અમૃત દૂધ દેતી, ગોકુળની ગાવલડી.
રે હું ગોકુળની ગાવલડી રે હું ગોકુળની ગાવલડી.
વિચાર કરો કેટલા સ્વાર્થી થઈ ગયા. ગાયે કોઈ દી ભેદભાવ કર્યો તો આપણી માટે? કોઈ દિવસ ગાયે ભેદભાવ કર્યો કે આને ધોળું દૂધ ને આને કાળું દૂધ આપ્યું? ક્યારેય ભેદભાવ નથી કર્યો, બધાને એક સરખું દૂધ આપ્યું છે. પણ આપણે ભેદભાવ કરી નાખ્યો. દૂધ આપે ત્યાં સુધી ખાણ મૂકી, હારી નીણ ખવડાવી, હાચવી, અને જેવી દૂધ દેતી બંધ થાય એટલે તરત કાઢી મૂકી. ગાયે કોઈ દી ભેદ કર્યો કે આ મને મારે છે તો આને દૂધ નહીં આપવું, આ મને રાખે છે તો દૂધ આપવું? નહીં, ક્યારેય નહીં. ગાયે કોઈ દી ભેદ નહોતો કર્યો, આપણે ભેદ કરતા થયા. શું વાંક હતો એ ગાયનો? ખીલે બાંધીને બે રાડા ખાઈને બિચારી જિંદગી જીવી દે, પણ તેમ છતાંય સ્વાર્થ પૂરો થતા ખીલેથી આપણે એને છોડી અને કસાઈના હાથમાં આપી. આપણને એમ થાય અમે કોઈક સારા વ્યક્તિને આપી, પણ યાદ રાખજો એ ભટકતી ભટકતી ગાય આખરે કસાઈના હાથમાં જતી હોય છે. એટલે જ ગાય કહે છે, ખીલેથી છોડી તો ભલે છોડી, પણ ઓલા ખાટકીને દેવી તારે નહોતી ગોકુળની ગાવલડી, એવા ગોકુળના ગામડામાં રહેતી મધુરા દૂધ દેતી
ગોકુળની ગાવલડી,
એવા નંદના નેહડા મરેતી અમૃત દૂધ દેતી
ગોકુળની ગાવલડી.
કેટલો સ્વાર્થી થઈ ગયો માણસ. વિચાર કરો, કામનું ન થાય એટલે છોડવા માંડ્યો. જ્યાં સુધી આપણે કામ કરતા હતા ત્યાં સુધી છોકરાઓ કેવા હાચવતા, જેવા વૃદ્ધ થઈ ગયા, કામ કરતા બંધ થઈ ગયા ને એટલે બાપા તમને ગામડામાં મજા આવે, તમને અલગ કરી દેવામાં આવ્યા છે. ગામડામાં કાંઈ મા બાપ શોખના નથી રહેતા, છોકરા હાચવતા નથી એટલે ગામડે રહેવું પડતું હોય છે. ગામડા વૃદ્ધાશ્રમ બનતા જાય છે, જેવા કામ કરતા બંધ થયા. નહીં તો શું વાંક હતો ગાયનો? આપણી ગૌશાળાની અંદર બળદો છે, બધા આવ્યા હશે ને જોયા હશે, લગભગ 500 ઉપર બળદોની સંખ્યા છે હાલની અંદર. માણસનો સ્વાર્થ પૂરો થાય, બળદ વૃદ્ધ થાય, કામ ન થઈ શકે ને એટલે ખીલેથી કાઢી મૂકે એને. જ્યાં પણ રસ્તે રખડતા હોય બળદોને લાવીને સેવા કરી. બળદને આંખમાં આંસુ જોઈ તો વિચાર આવે, આ માણસ કયા ભવ છૂટવાનો છે. વૃદ્ધ બાપ સમાન જે બળદે આખી જિંદગી ઢહડા કર્યા, આખી જિંદગી કામ કર્યા, એ બળદની હાય લેનારો ખેડૂત કયા ભવ છૂટશે? એક બળદ એના માલિક એને છોડી મેકેલો. મહિનો દિવસ થયો અને બરાબર એ ખેડૂત જતો હતો અને હામો બળદ આવ્યો અને બળદે એ ખેડૂતને જોયો છે. બળદ બે ડગલા ખેડૂત પાસે આવ્યો, ખેડૂતની નજર નીચે થઈ ગઈ, કારણ કે આખી જિંદગી કામ કર્યું અને હાચવવાનો થયો ત્યારે છોડી મૂકેલો. અને બળદે એમ કહેવાય કે ખેડૂતને પાસે જઈને એને વાચા આવીને કીધું, ભાઈ આજ મારે તને કંઈક કહેવું છે. તે દિવસે જેથી તું મને મેકવા, આ શરીર વૃદ્ધ થયું એ મારો વાંક, એ ભાઈ, જે દિવસે તારા ઘરમાં ખેડૂત તારા ઘરે ટ્રેક્ટર આવ્યું ને તે દિવસથી હું સમજી ગયો હતો કે હવે આ ઘરમાં દાણા પાણી હવે ખૂટવાના હો. દાણા પાણી જેથી તારા ઘરમાં કાંઈ નહોતું તારે તારા ઘરની ખેતી કરી કરી, આડોશી પાડોશીની ખેતી કરી કરી તારું ઘર ઊભું રાખ્યું હતું. દી વાળે દીકરા કા ધોરી અને કા ધરા. જો સારા દીકરા હોય તો દી હારો આવે, કા ધરા જમીન હારી હોય અને કા હારા બળદ હોય તો ખેડૂતનો જીવન નીકળી જતો હોય. તારી ખેતી ઊભી રાખી, તારું ઘર ઊભું રાખ્યું, શું વાંક હતો મારો? મને એમ થયું કે ભલે ટ્રેક્ટર આવ્યું, ભલે ગમે તે થયું, પણ તું મને છોડીશ નહીં. મને તારા પર ભરોસો હતો. મેં તને દીકરા ઘોડે મોટો કર્યો હતો, દીકરા ઘોડે તારા ઘરના કામ કર્યા હતા. મને હતું તું નહીં મૂકે. પણ એ ભાઈ, તે દિવસે સાંજે વાળું કરતા કરતા તારી ઘરવાળી એમ કીધું કે આ બળજો હવે ગઢો થઈ ગયો, આને ક્યાંક મેકી આવો, હવે ખિલ્લો ખાલી થાય. તારી ઘરવાળીના મોઢામાં શબ્દ નીકળ્યા હતા કે આ બળજાને ક્યાંક મેકી આવો. પણ મને તારા પર ભરોસો હતો કે તું મને નહીં મૂકે, તું સ્વાર્થી નહીં હો. પણ એ ભાઈ, આખી રાત મને તેથી ચેન નહોતું પડ્યું, કાલ સવારે શું થશે, શું થશે. પણ એક ભરોસો હતો તું નહીં છોડે. પણ સવાર થયું અને તું મને લઈ અને બહાર નીકળી ગયો, તે છોડી મૂક્યો. મારો ભરોસો તેથી તૂટ્યો. ખેડૂત કે પણ શું કરું, મારા ઘરની અંદર નિરાવ નહોતો, તારું પેટ ભરી શકવાની તાકાત નહોતી. ત્યારે બળદે કીધું કે હે ખેડૂત, તારે હાથ હાથ ભગર્યું બેહું બાંધવાની તાવેડ હતી, હાથ હાથ ભગર્યું બેહુંને ખવડાવવા નીણ હતી, આ ગઢા બળદને ખવડાવવા નહોતું તારી પાસે. હું ક્યાં જાજુ માગતો તો, એ બેહુના ઓગા નાખ્યા હોત તો મારી જિંદગી કાઢી નાખે, એક વાર ખૂણામાં મને બાંધી રાખ્યો હોત ભાઈ. જેથી કામ કરતો તેથી તું મને નવરાવતો, મને હાચવતો. વાવણીમાંથી આવ્યો હોય, ઘણા ખેડૂતોને અનુભવ હશે, વાવણીમાંથી બળદ હાલીને આવ્યા હોય ને, ગરમ પાણી કરી મીઠું નાખી એના પગ ઝારતા, બળદ થાક્યો હશે, એને ગમાણે બેહી લાપસીના કોળિયા કરી કરીને બળદને મોઢામાં આપતા કે બળદ ખાય. એની બદલે વૃદ્ધ થાય એટલે કાઢી. બળદ કહે છે, ભાઈ બીજી તો કોઈ ફરિયાદ નથી, પણ તે મને આખી જિંદગી મેં નીતિથી કામ કર્યું ને અંત સમયે તે મને રેઢિયાર કરી મૂક્યો ને, આ રેઢિયાર શબ્દ સહન નથી થતો. આખી જિંદગી કામ કર્યું તો ક્યાંય અનીતિ નહોતી કરી મેં. કદાચ ગાય બઘોડી દૂધ આપતી હોય અને દોવા જાવ ને કદાચ બઘોડા દૂધે ગાય પાટું મારે, પણ બળદને કાંધે દોહરું નાખો ને કોઈ દી હાલવાની ના ન પાડે. તમારા દીકરાને 4 વાગે જગાડજો, કાંઈક કામ હોય ના પાડી દેશે, મન ન જગાડતા, પણ 4 વાગ્યામાં બળદને કાંધે દોહરું નાખો, કોઈ દી હાલવાની ના નહોતી પાડી. એવા વૃદ્ધ થયેલા બળદને સમાજ તરછોડવા મળ્યો. વિચાર આવે, ક્યાં સમાજ જઈ રહ્યો છે? ભૂલી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આપણી ફરજ ભૂલી રહ્યા છે.
એક નહીં, બે નહીં, 500 500 બળદો આજ ગૌશાળામાં. ખરેખર હું તો એમ કહું છું, આપતકાલીન વ્યવસ્થા છે. બળદ તો ખેડૂતના ઘરમાં હોવા જોઈએ, ગાય ઘરે ઘરે બંધાવી જોઈએ, તો જ ભારતની સંસ્કૃતિ બચવાની. અમે તો સંકલ્પ કર્યો, અમારે ભીમજી દાદા અનીડાવાળા, ભગવતી જેમ્સ, ભરતભાઈ, એવડું મોટું પીઠબળ બળદો માટે. દાદ બાપુ ગમે ત્યારે અડધી રાતે બળદની જરૂર હોય, કાંઈ નિરાવની કાંઈ પણ, તો અમને કહેજો, ભગવતી જેમ્સના દરવાજા કાયમ ખુલ્લા છે. આવા વડીલોના કારણે આ સંસ્થાઓ સચવાય છે. અને એવડું મોટું પીઠબળ. અમે તો કાયમ જાહેરમાં કહીએ છીએ, કદાચ તમારા ગામની અંદર, તમારા શહેરમાં, તમારા વિસ્તારમાં ક્યાંય બળદ રખડતો જોવા મળે, કોઈ માલિકીનો હોય તોય ભલે, માલિકીનો ન હોય તોય ભલે, જો ક્યાંય બળદ જોવા મળે ને અમારી કોબડી ગૌશાળા સુધી પહોંચાડજો. 24 કલાક દરવાજા બળદ માટે ખુલ્લા છે. એક પણ રૂપિયો લીધા વગર ક્યાંય પણ જો બળદ જોવા મળે, આ જાહેર મંચમાંથી કહું છું, બળદને પહોંચાડજો. કદાચ તમારી પાસે બળદને પહોંચાડવા ભાડાના પૈસા ન હોય તો એ બળદ લઈને આવે ને ટેમ્પો, એનું ભાડું દેવા આ બાવો બંધાયેલો જાઓ. બળદ ક્યાંય ન રખડવો છે. સંકલ્પ કરીએ, આજ જો આ કથામાં બેઠા હોય અને ગૌ માતાના સાનિધ્યમાં બેઠા હોય તો સંકલ્પ કરીએ, અમે બળદને બચાવશું, અમે ગાયોની સેવા કરશું. ખીલેથી છોડી લઈએ, ગાય કસાયના હાથમાં જાય. તમને ખબર છે કસાય કેમ મારે? એક ઝાટકે નથી મારતો, 5-7 દિવસ સુધી ગાયને ભૂખી રાખવામાં આવે, જેથી કરી એના લોહીમાં રહેલું હિમોગ્લોબિન ગળી એના માંસમાં ભળી જાય, એનું માંસ વધારે લાલ બને, એની વધારે કિંમત આવે. અને પછી માથામાં ઘણના ઘા મારી મારી અને ગાયનું હેમરેજ કરવામાં આવે અને ગાયને મારવામાં આવે છે. એટલે જ ગાય ફરિયાદ કરે છે, ખટકીને દીધી તો ભલે દીધી, પણ મને મારી નાખવી નહોતી ગોકુળની ગાવલડી, એવા ગોકુળના ગામડામાં રહેતી મધુરા
દૂધ દેતી ગોકુળની ગાવલડી,
એવા નંદના
ને હડામાં રહેતી અમૃત દૂધ દેતી ગોકુળની ગાવલડી.
એ ગાયને મારવામાં આવે, જેને હિન્દુ ધર્મ માં કહે છે. સનાતન ધર્મની અંદર એક પણ ક્રિયા, એક પણ કર્મ ગાય વગર શક્ય નથી. ક્યાંક સારો પ્રસંગ હોય તો ગાયના ગૌમૂત્ર લેવા દોડીએ છીએ, ગાયના શુકન લેવા દોડીએ છીએ, ગાયના છાણ, ગાયનું ઘી, ગાયનું દૂધ લેવા દોડીએ. મારો તો સંકલ્પ છે, ઘરે ઘરે ગાય ન બંધાવી શકીએ તો કાંઈ નહીં, ઘરે ઘરે ગાયની જે પંચગવ્ય છે ગાયનું, એમાંથી નિર્મિત વસ્તુઓ વાપરતા થવા જોઈએ તો પણ ગાય બચશે. તમારા ઘર ઘર સુધી ગાય લાવવી છે.
સંકલ્પ લીધો છે, ઘરે ઘરે એક એક ગૌવ્રતીને બનાવવા છે, ગૌવ્રત લેવરાવા છે. આ કથાની અંદર આવ્યો છું ને, મારો સંકલ્પ છે કથામાં બીજું કાંઈ હું તો લેતો નથી. સંસ્થામાં દાન આપો એ વાત અલગ છે, મને વ્યક્તિગત તો કોઈ આપતું નથી, હું લેતો નથી. પણ જ્યાં જ્યાં કથા થાય ને ત્યાં એક એક વ્યક્તિ ગૌવ્રત લે, કોઈ એક વ્યક્તિ ગૌવ્રત લે. ગૌવ્રત એટલે અમે જે પણ ખાશું ને એની અંદર જો ગાયનું દૂધ, ગાયનું ઘી વપરાણું હશે તો ખાશું, નહીં તો નહીં ખાય. આપણે ક્યાંક જમવા ગયા હોય, રોટલી આવે તો જો ગાયના ઘીથી ચોપડેલી હોય તો ખાવાની, નહીંતર કોરી રોટલી ખાઈ લેવાની. કોઈ મિષ્ટાન કાંઈ પણ જો ગાયના દૂધ ગાયના ઘીથી બનેલું હોય તો સ્વીકારવાનું, નહીંતર નહીં. કારણ કે ગાયના દૂધ ગાયના ઘી વગર ભગવાન પણ સ્વીકારતા નથી, યાદ રાખજો. ગૌવ્રત લેશો તો જ ગાય બચવાની છે. આપણે ગાયની સેવા નહીં કરી શકીએ, પણ ગાયના પંચગવ્યથી થઈ નિર્મિત થયેલી વસ્તુનો વપરાશ કરશું ને તો એક રીતે ગૌ સેવા જ થવાની. ગાયને મારી નાખવામાં આવે, કાપીને ટુકડા કરી અને ભર બજારની અંદર વેચવામાં આવે. જ્યારે આ હિન્દુસ્તાનની અંદર, આ હિન્દુ પરંપરાની અંદર મોટો થયેલો આ ભારત વર્ષ, આ ભીષ્મ અને ગંગાનો દેશ, આ સીતા અને ગીતાના દેશની અંદર જ્યારે ભર બજારમાં ગૌમાંસ વેચાવા આવે ત્યારે વિચાર આવે હિન્દુઓએ ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરવું જોઈએ. હિન્દુસ્તાનની અંદર ગૌમાંસ વેચાતું. ધિક્કાર છે આપણા હિન્દુત્વને, જે દેશની અંદર રહીએ છીએ, દેશમાં ગૌ હત્યા થઈ રહી. સરકાર ગૌ હત્યા અટકાવવા માટે પ્રયત્ન કરી રહી છે. આપણી પણ ફરજ છે ગૌ હત્યા અટકાવવા માટે ગાય બચાવે. ગાયને કાપીને ટુકડા કરી ભર બજારમાં વેચવામાં આવે અને પછી એને ઘરે લાવીને રસોઈ બનાવવામાં આવે અને રસોઈ ઘણા ઘણા હિન્દુ ઘરની અંદર ખાવામાં આવે છે. ધિક્કાર છે એવા હિન્દુત્વને જે હિન્દુના ઘરમાં ગૌમાંસ રંધાતો હોય. તમને થશે કે અમે બાપુ કોઈ દી ગૌમાંસ નથી ખાતા. નહીં, તમે જે પેકિંગ વાળી વસ્તુ લ્યો છો ને, ઘણી ઘણી વિદેશની બનાવટની અંદર પણ ગૌમાંસ વપરાયેલું હોય છે. તમને કદાચ આશ્ચર્ય થશે, સર્ચ કરજો, સંશોધન કરજો, તમાકુની ઉત્પત્તિ ગાયના લોહીમાંથી થયેલી છે. શાસ્ત્ર પ્રમાણ છે, સંત પ્રમાણ આપે. તમાકુની ઉત્પત્તિ ગાયના લોહીમાંથી થયેલી છે. તમે જો ગૌ સેવા કરતા હો, ગૌ ભક્તિ કરતા હો અને જો તમાકુ ખાતા હો, યાદ રાખજો તમે પણ ગૌમાંસ ખાઈ રહ્યા છો. તમાકુ એ પણ ગૌ માંસ સમાન છે. ગૌ સેવાની હારે એક બાજુ ગૌ સેવા કરીને એક બાજુ જો તમાકુના માવા ખાતા હોય, યાદ રાખજો તમે પણ અધર્મ કરી રહ્યા છો.
ગાય માટે બચાવવાની જરૂર છે. ગાયને એ કાપીને ટુકડા કરવામાં આવે, એની રસોઈ બનાવવામાં, એની થાળી પીરસવામાં આવે. એટલે ગાય કહે છે, ચૂલે ચડાવી તો ભલે ચડાવી, પણ થાળીમાં પીરસવી નહોતી ગોકુળની ગાવલડી. એવા ગોકુળના ગામડામાં રહેતી, મધુરા દૂધ દેતી ગોકુળની ગાવલડી. એવા નંદના નેહડામાં રહેતી, અમૃત દૂધ દેતી
ગોકુળની ગાવલડી.
આપણે સંકલ્પ કરીએ ને બધા ભેગા થઈને કે અમે ગૌ માતા બચાવવા માટે પ્રયત્ન અવશ્ય કરશું. મને ખબર છે તમે ગાય નહીં રાખી શકો, કોઈ સંસ્થા ગૌશાળા ગૌ સેવા કરતી હોય ત્યાં એક એક ગાય દત્તક લઈએ ને. આપણે ગૌ સેવા ઘરે ન બાંધી શકીએ, ગાય દત્તક લઈએ, ગાયના પંચગવ્યથી નિર્મિત વસ્તુના ઉપયોગ કરીએ. આ દેશનો હરેક યુવાન, આ દેશનો હરેક વ્યક્તિ નિશ્ચિત કરે અમે ગાય બચાવવા પ્રયત્ન કરશું તો કોઈના બાપની તાકાત નથી ગાયને કતલખાને પહોંચાડી શકે. એક થવાની જરૂર છે, સંકલ્પ લેવાની જરૂર છે. સરકાર પ્રયત્ન કરે કે ન કરે, સરકાર સામે નહીં, તમે સંકલ્પ કરો. અને હું તો એથી વધારે કદાચ મારી વ્યાસપીઠ પરથી અતિશયોક્તિ લાગશે, કોઈની જરૂર નથી, સમાજની પણ જરૂર નથી, સરકારની જરૂર નથી. આ સમાજના, આ દેશના સાધુ નિર્ણય કરે કે ગાય બચાવશું તો પણ ગાય કતલખાને જતી રહે. પણ સાધુઓને તો બંગલા બાંધવા છે, હારા હારા મકાનો બાંધવા છે, કરોડોના બંગલા અને લાખોની ગાડીઓમાં ફરવી છે, અને દૂધ માટે 2-5 ગાયો રાખે, અમે ગૌશાળાના નામે ફાળા ઉઘરાવે છે. બંધ કરજો આવતીકાલથી. જે 5 દૂધણી ગાયો રાખીને જો ગાયોના નામે ફાળા ઉઘરાવતા હોય એના વ્યવસાય બની ગયા છે ગાયો. જ્યાં સેવા થતી હોય પથ્થરમાં અને આવી કહેવાતી પાખંડ ગૌશાળામાં દાન બંધ કરી દેજો. ખરેખર જ્યાં સેવા થતી હોય ત્યાં આગળ આવજો. દાન ત્યાં કરવું જ્યાં લેખે લાગતું હોય છે. ભગવાને આપ્યું હોય તો સંકલ્પ કરજો, અમે ગૌ સેવા કરીશું. અને એટલે જ ગાય કહે છે, એક હિન્દુ તે મને ખાધી, મારી, કાપી ખાધી તો ભલે ખાધી, પણ એક જ ફરિયાદ છે, તે પહેલા મને માં ન કીધી હોત ને તો સારું હતું. તે માં કીધી ત્યાં હું મજબૂર બની. એટલે જ ગૌ માતા કહે છે, ખાવામાં લીધી તો ભલે લીધી, પણ પેલા મા તાર કેવી નહોતી હું ગોકુળની ગાવલડી. એવા ગોકુળના ગામડામાં રહેતી, મધુરા દૂધ દેતી ગોકુળની ગાવલડી. એવા નંદના નેહડામાં રહેતી, અમૃત દૂધ દેતી ગોકુળની ગાવલડી રે. હું
ગોકુળની ગાવલડી રે, હું ગોકુળની ગાવલડી.
આપણા ઈષ્ટ ભગવાન કૃષ્ણ ખુલ્લા પગે ગૌચારણ કર્યા છે. આપણે જો ભગવાનને માનતા હોય તો ગૌ સેવા કરજો. આ સરળ સાધન છે ઈશ્વર સુધી પહોંચવાનું.